છે? જાણો વાસ્તુ શું કહે છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ જાળવવા માટે ઘણા પરિબળો જવાબદાર છે. જો તમે વાસ્તુના નિયમોનું પાલન કરો છો તો ઘરમાં હંમેશા સુમેળ રહે છે. જો તમારા ઘરની નજીક કોઈ મંદિર હોય તો વાસ્તુ અનુસાર તેનું શું મહત્વ છે તે જાણો. ભારતીય સંસ્કૃતિમાં મંદિરોનું વિશેષ મહત્વ છે. મંદિરને મનને શાંતિ આપવા માટે એક સારું માધ્યમ માનવામાં આવે છે. લોકો ઘણીવાર પોતાના ઘરો અને આસપાસના સ્થળોએ સકારાત્મક ઉર્જા જાળવવા અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરવા માટે મંદિરો બનાવે છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની નજીક મંદિર હોવું શુભ માનવામાં આવે છે કે અશુભ, તે ઘણી બાબતો પર આધાર રાખે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની નજીક મંદિરનું નિર્માણ અને તેનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. મંદિરમાંથી નીકળતી ઉર્જા ઘરના વાતાવરણને અસર કરે છે, જે સકારાત્મક કે નકારાત્મક બંને હોઈ શકે છે. જો આ મંદિર યોગ્ય દિશા અને નિયમો અનુસાર સ્થિત હોય તો તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને માનસિક શાંતિ લાવવામાં મદદ કરે છે. તે જ સમયે જો મંદિર ઘરની ખૂબ નજીક અથવા ખોટી દિશામાં સ્થિત હોય તો તે ઘર માટે વાસ્તુ દોષ પેદા કરી શકે છે, જે તમારા પારિવારિક જીવનમાં અવરોધો અને માનસિક તણાવ વધારી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની નજીક મંદિર રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, જેનાથી પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મંદિરમાંથી નિયમિત મંત્ર, આરતી અને ભજનોનો જાપ કરવાથી તમારા ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરની નજીક મંદિર હોવાથી પરિવારના સભ્યોમાં માનસિક શાંતિ જળવાઈ રહે છે અને તણાવ ઓછો થાય છે. ઘરની નજીક મંદિર હોવાથી આધ્યાત્મિક જાગૃતિ વધે છે અને પૂજામાં રસ વધે છે. એટલું જ નહીં, ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક પણ મળે છે, જે સામાજિક અને ધાર્મિક બંધનોને મજબૂત બનાવે છે. મંદિરોમાં નિયમિત પ્રાર્થના, મંત્રજાપ અને આરતી કરવામાં આવે છે, જે તેની આસપાસનું વાતાવરણ સકારાત્મક રાખે છે. જો તમારા ઘરની નજીક કોઈ મંદિર હોય તો ત્યાંની પવિત્રતા અને આધ્યાત્મિક શક્તિનો તમારા પરિવારના સભ્યો પર સકારાત્મક પ્રભાવ પડે છે. મંદિરની ઉર્જા ઘરમાં રહેતા લોકો પર પણ અસર કરે છે અને તેમની માનસિક સ્થિતિ સારી રહે છે. ઘરની નજીક મંદિર હોવાથી માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે. જો તમારું ઘર મંદિરની નજીક છે તો આવી જગ્યાએ રહેવાથી વ્યક્તિની ધાર્મિક પ્રવૃત્તિઓમાં રુચિ વધે છે અને ધ્યાન અને પ્રાર્થના માટે પવિત્ર વાતાવરણ બને છે. આનાથી તમારા જીવનમાં માનસિક શાંતિ રહે છે અને આધ્યાત્મિક પ્રગતિ પણ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરોમાં નિયમિતપણે ઘંટનો અવાજ સંભળાય છે અને હવન અને યજ્ઞ કરવામાં આવે છે, જે નકારાત્મક શક્તિઓ અને ખરાબ શક્તિઓને દૂર કરવામાં મદદ કરે છે.
આ કારણોસર ઘરની આસપાસ મંદિર હોવું શુભ માનવામાં આવે છે. જ્યારે તમારું ઘર મંદિરની નજીક હોય છે, ત્યારે આ ભજન, કીર્તન અને હવન તમારા જીવન પર સકારાત્મક અસર કરે છે અને તમારું શરીર અને મન શુદ્ધ રહે છે. મંદિર ફક્ત પૂજા સ્થળ નથી, પરંતુ તે ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું કેન્દ્ર પણ છે. મંદિરની નજીક ઘર હોવાથી વ્યક્તિ સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય બને છે અને તેના સમુદાય સાથે ઊંડો જોડાણ અનુભવે છે. ધાર્મિક ઉત્સવો, સત્સંગો અને અન્ય કાર્યક્રમોમાં ભાગ લઈને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. તે માત્ર માનસિક શાંતિ જ પ્રદાન કરતું નથી, પરંતુ સામાજિક સહયોગ અને ક્રિયા પ્રતિક્રિયાને પણ પ્રોત્સાહન આપે છે. મંદિરનું સકારાત્મક વાતાવરણ પારિવારિક જીવનમાં સુમેળ જાળવવામાં મદદ કરે છે, આમ સામાજિક સંતુલન જાળવી રાખે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર, જો મંદિરનું મુખ્ય પ્રવેશદ્વાર અથવા ગર્ભગૃહ ઘરના મુખ્ય પ્રવેશદ્વારની બરાબર વિરુદ્ધ હોય, તો તે તમારા ઘર માટે વાસ્તુ દોષનું નિર્માણ કરી શકે છે. આનાથી ઘરમાં માનસિક તણાવ, આર્થિક સમસ્યાઓ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર, મંદિરોની આસપાસનો વિસ્તાર પવિત્ર છે અને ત્યાં રહેવાથી વ્યક્તિનું મન ધાર્મિકતા તરફ વધુ આકર્ષાય છે. પુરાણોમાં પણ ઉલ્લેખ છે કે મંદિરની નજીક રહેવાથી વ્યક્તિને આધ્યાત્મિક લાભ મળે છે, પરંતુ અમુક પરિસ્થિતિઓમાં મંદિરની ખૂબ નજીક રહેવું પણ અશુભ હોઈ શકે છે. કેટલીક જ્યોતિષ માન્યતાઓ અનુસાર, જો કોઈ વ્યક્તિની કુંડળીમાં અશુભ ગ્રહો પ્રબળ હોય અને તે મંદિરની નજીક રહેતો હોય, તો તેને ખાસ પૂજા કરવાની સલાહ આપવામાં આવે છે. આ પ્રકારના સંદેશાઓ ધાર્મિક આસ્થા અને લોકમાન્યતાઓ પર આધારિત હોય છે. ધર્મ અને ભક્તિ વ્યક્તિગત માન્યતાઓનો વિષય છે અને જે કોઈ પણ ભગવાન અથવા માન્યતામાં શ્રદ્ધા રાખે છે તે પોતાની આસ્થાને અનુસરી શકે છે. જો તમે કોઈ ખાસ ભક્તિ મંત્રણાઓ, પ્રાર્થનાઓ કે ધાર્મિક વિષયો પર જાણકારી શોધી રહ્યા હો, તો મને પૂછો, હું ખુશીથી મદદ કરીશ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. ઘરની નજીક મંદિર હોવું શુભ છે? જાણો વાસ્તુ શું કહે છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ જાળવવા માટે ઘણા પરિબળો જવાબદાર છે. જો તમે વાસ્તુના નિયમોનું પાલન કરો છો તો ઘરમાં હંમેશા સુમેળ રહે છે. જો તમારા ઘરની નજીક કોઈ મંદિર હોય તો વાસ્તુ અનુસાર તેનું શું મહત્વ છે તે જાણો. ભારતીય સંસ્કૃતિમાં મંદિરોનું વિશેષ મહત્વ છે. મંદિરને મનને શાંતિ આપવા માટે એક સારું માધ્યમ માનવામાં આવે છે. લોકો ઘણીવાર પોતાના ઘરો અને આસપાસના સ્થળોએ સકારાત્મક ઉર્જા